નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. કોંગ્રેસના રાજ્યસભાના સાંસદ નારણ રાઠવાએ ભાજપમાં જોડાયા બાદ Nation Plus News સાથે ખાસ વાતચીત કરી છે. કોંગ્રેસના રાજ્યસભાના સાંસદ અને દિગ્ગજ નેતા નારણ રાઠવા અને તેમના પુત્ર સંગ્રામસિંહ રાઠવા ગાંધીનગરમાં ભાજપ કાર્યાલય કમલમ ખાતે પ્રદેશ અધ્યક્ષ CR પાટીલની ઉપસ્થિતિમાં ભાજપમાં જોડાયા હતા. ત્યારે આજે નારણ રાઠવાએ ભાજપમાં જોડાવા અંગે Nation Plus News સાથે ખાસ વાતચીત કરી હતી. નારણ રાઠવાએ ભાજપમાં જવાનું મુખ્ય કારણ વડાપ્રધાન નરેન્દ્ર મોદીની કામગીરીથી પ્રભાવિત થયા છે. જણાવ્યું હતું કે નારણ રાઠવાએ ભાજપમાં બધા સાથે રહી જિલ્લામાં વધુ વિકાસ કરશે તેમ જણાવ્યું હતું.
રાહુલ ગાંધીની ભારત જોડો ન્યાય યાત્રા પહેલા કોંગ્રેસના એક મોટા નેતાનો ઝટકો લાગ્યો છે. ગઈકાલે કોંગ્રેસના રાજ્યસભાના સાંસદ અને પૂર્વ રેલવે રાજ્યમંત્રી નારણભાઈ રાઠવા કમલમ ખાતે ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા હતા. આપણી સાથે નારણભાઈ રાઠવા છે, તેઓ સાથે. નારણભાઈ, ભારતીય જનતા પાર્ટીમાં જવાનું કારણ શું?
દેખો, ભારતીય જનતા પાર્ટીની અંદર જવા પાછળનું મુખ્ય કારણ એ છે, અમે લોકો 6 વર્ષ સુધી રાજ્યસભાના પાર્લામેન્ટના મેમ્બર તરીકે રહ્યા. માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ, વડાપ્રધાન શ્રી ભારત દેશ, એની કામગીરી અને કુશળ કુશળ કામગીરીથી અમે લોકો પ્રભાવિત થયા છે. આ વિસ્તારની અંદર જ્યારે અમે લોકો લોકસભા પહેલી લડ્યા 1989માં, ત્યારની પરિસ્થિતિ અલગ હતી, એ વખતના કાર્યક્રમોનો ટોન અલગ હતો. આજે લગભગ 35 વર્ષ થવા આવ્યા અને 35 વર્ષની અંદર સમયે સમયે પરિસ્થિતિ વળાંક લેતી હોય છે અને એ પરિસ્થિતિ બદલાવના કારણે અમારા જે બે દિગ્ગજ નેતાઓ હતા, માન્ય મોહનસિંહભાઈ, માન્ય ધીરુભાઈ ભીલ, એ લોકો પણ પાર્ટી છોડી ભાજપ જોઈન કર્યું છે. એટલે મારી પાર્ટીની અંદર મારા સમર્થકો હતા એ લગભગ આજે 50%, 50% જેવા થઈ ગયા અને સંગઠનને નબળું પાડી ગયા. હવે સંગઠનની અંદર 50% જેવી વસ્તી અમારી જોડે કાર્યક્રમની છે. એ અમે લોકો કામ કરીએ છીએ પાર્ટીનું, ભારતીય જનતા પાર્ટીની વિરુદ્ધમાં કરતા હતા. આજે એ વિરુદ્ધમાં કરવાનો કોઈ મતલબ ઊભો થતો નથી, કેમ કે મોદી સાહેબની જે વિકાસની જે ગાથા છે, મોદી સાહેબનો જે આ વિસ્તારની અંદર એટલી બધી ગ્રાન્ટો ફાળવી છે, એટલા બધા વિકાસના કામો આપ્યા છે, એ કામોથી બધા લોકો પ્રભાવિત થયા છે. એટલા માટે અમે લોકો વિના વિરોધે, કોઈ વિરોધ કર્યા વગર, અમારા પાર્ટીના ટેકેદારો પણ એવું કહે કે નારણભાઈ, હવે આપણે ભારતીય જનતા પાર્ટીમાં જઈએ, આપણે હવે અહીંયા વિરોધ કરવા ખાતર વિરોધ કરી અને આપણે અહીંયા કોઈ અવરોધરૂપ બનવું નથી, જેથી કરીને અમારા ટેકેદારોના પણ વિકાસના કામો, ટ્રાઇબલના કામો, તાલુકા જિલ્લાના આયોજનના કામો, એટીવીટીના કામો, ગ્રામ વિકાસ એજન્સી ગવર્નિંગ બોડીના કામો, જિલ્લા આયોજન મંડળના કામો, એ બધા કામો સહિયારું અમે લોકો થઈ જઈએ ભેગા થઈને એમને જે વહેંચાતી ગ્રાન્ટ આપવાની થાય તો ગ્રાન્ટ પણ એને પ્રભારી મંત્રી આપી શકે. એ બધી લાંબી દ્રષ્ટિ રાખી અમે લોકો ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા છે.
તમારા ખાસ મિત્ર કહેવાતા સુખરામભાઈ રાઠવાએ ગઈકાલે એવું કીધું હતું કે નારણભાઈ રાઠવાને કોંગ્રેસે ઘણું બધું આપ્યું, રાજ્યસભાના સાંસદ બનાવ્યા, પૂર્વ રેલવે રાજ્યમંત્રી બનાવ્યા અને લોકસભાના ઉમેદવાર પણ એમને બનાવ્યા છે, પરંતુ તેઓ ભારતીય જનતા પાર્ટીમાં જતા મને દુઃખ થયું છે. એ બાબતે શું કહેશો?
દેખો, કોંગ્રેસ પાર્ટીએ મને ઘણું બધું આપ્યું, બિલકુલ નો ડાઉટ, અમે એમનો ધન્યવાદ પાઠવીએ છીએ. પાર્ટીએ ઘણી બધી અમારી સેવા પણ કરીને અમે લોકો પાર્ટીએ પણ એટલી બધી મોટી સેવા કરી છે, પાર્ટીએ ઘણું આપ્યું છે. પણ જે પરિસ્થિતિ આજના સમયમાં દેખાઈ રહી છે એમાં પાર્ટીનું સંગઠન ઠેક સ્ટેટ લેવલે, પ્રદેશ લેવલેથી લઈને ગામડા સુધીનું સંગઠન કોંગ્રેસ પાર્ટીનું નબળું થઈ ગયું છે. સુખરામભાઈને પણ એ ખબર છે, અમે ગમે એટલી મહેનત કરીએ છીએ પણ એનું વળતર કંઈ મળે એમ લાગતું નથી. એટલા માટે કે પ્રભાવશાળી વ્યક્તિત્વ વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીનું હોવાના કારણે અને દીર્ઘદ્રષ્ટિના કારણે અનેકવિધ યોજનાઓ આ વિસ્તારના વિકાસની અંદર ગ્રાન્ટો ફાળવીને આપી છે. એટલે લોકોનું મન પરિવર્તન થઈ ગયું છે ભારતીય જનતા પાર્ટીની અંદર. હવે એને વાળી અને પાછું કંઈ કોંગ્રેસમાં લાવી શકાય એવી પરિસ્થિતિ દેખાતી નથી. અને એવા સંજોગોની અંદર અમે લોકો પાર્ટીએ મને ઘણું બધું આપ્યું છે, તેમ છતાં પણ અમારી છત્રછાયામાં જે અમારું ટોળું હતું, જે ટેકેદારો હતા, કાર્યકરો હતા, એ કાર્યકરો વગર મેં એકલો જ અહીંયા મને ઘણું પાર્ટી આપ્યું છે એટલે મેં અહીંયા જ બેસી રહ્યું એમ કહીને મેં બેસી રહ્યું તો પછી કેવી રીતે ચાલશે? અને એટલા માટે અહીંયા અમે લોકો પાર્ટી છોડી અને ભારતીય જનતા પાર્ટીના અંદર કેસરીઓ અમે લોકો ગ્રહણ કર્યો છે.
નારણભાઈ, ગઈકાલે તમે ભારતીય જનતા પાર્ટીમાં તો જોડાઈ ગયા, પરંતુ ભારતીય જનતા પાર્ટી દ્વારા તમને કોઈ ઓફર આપવામાં આવી છે કે લોકસભાની ચૂંટણી એવું?
અમે વિના કોઈ કન્ડિશન કર્યા વગર ભારતીય જનતા પાર્ટીમાં ગયા છે. પાર્ટી અમારી કદર કરીને, અમારું વ્યક્તિત્વ જોઈને જે પાર્ટી કોઈ પણ કામગીરી સોંપે, હોદ્દો સોંપે, જવાબદારી સોંપે, સંગઠનની જવાબદારી સોંપે, પ્રચારની જવાબદારી સોંપે, તો અમે લોકો એની સાથે રહી બિલકુલ પાર્ટીને મજબૂત કરવા માટે કામગીરી કરવાના છે.
એવું ચર્ચાઈ રહ્યું છે કે નારણભાઈ રાઠવા જે ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા છે તેમના દીકરાનું ભવિષ્યને લઈને તેઓ ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા છે, આ બાબતે આપ શું કહેશો?
દેખો, કોઈ અમે લોકો એમનું ભવિષ્ય જોઈને ચાલતા નથી. હવે મોટા થઈ ગયા છોકરાઓ, એ એમની રીતે સક્ષમ છે, પોતે ક્યાં જવું, કેવી રીતે ચાલવું. નગરપાલિકાના સભ્ય રહી ચૂક્યા, નગરપાલિકાના પ્રમુખ રહી ચૂક્યા છે, બરોડા ડેરીના ડાયરેક્ટર, માર્કેટમાં ચેરમેન છે, માર્કેટના સભ્ય છે અને ઘણા બધા સમાજની અંદર એનજીઓ સાથે સંકળાયેલા છે. એટલે એને આગળ ભવિષ્ય મેં જ લઈને ચાલવું એવું કંઈ છે નહીં, એ ખુદ એનો રસ્તો એને શોધી લેશે. પરંતુ પાર્ટીની અંદર અહીંયા જે પાર્ટીની અંદર અમે જઈ રહ્યા છીએ, એ પાર્ટીની અંદર ભવિષ્યની અંદર પણ આપણે વિચાર કરીને ચાલવો પડે કે ભવિષ્યની અંદર પાર્ટીને મજબૂત રાખવો હોય ને અહીંયા તો એ વખતે કામ લાગશે. આજે અમે લોકો કોઈ એવી આશા અપેક્ષા રાખીને ત્યાં ગયા નથી કે અમને લોકસભા લડાવે.
નારણભાઈ રાઠવાનું ભારતીય જનતા પાર્ટીમાં શું રોલ રહેશે આગામી દિવસોમાં?
અમારી પાર્ટીની અંદર અમારી કદર, અમારું જે સ્ટેટસ છે, અમારું જે બહોળો અનુભવ છે એ ધ્યાનમાં રાખી અને પાર્ટી એ નિર્ણય લેવાનો છે. પાર્ટીના બહુ અનુભવી લોકો ભારતીય જનતા પાર્ટીના ગવર્નિંગ બોડીમાં, નિયામક મંડળમાં છે, એટલે એ લોકો એની કદર કરી, એની મૂલ્યાંકન કરી, કઈ સ્ટેજ ઉપર ક્યાં રાખવું, કોને રાખવું, એ બધું જ એમને ખબર છે. એટલા માટે પાર્ટી જે નક્કી કરે એ જવાબદારી અમે લોકો નિભાવીશું.
તો આ હતા નારણભાઈ રાઠવા.
Rehan Patel, Nation Plus News, Chhota Udepur.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.